નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે 3 જૂન વિશ્વ સાયકલ દિવસ. પૂરા વિશ્વમાં સાયકલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. સયાજીબાગ ખાતે આવેલ સાયકલ સ્ટેન્ડમાં સાયકલો ધૂળ ખાતી હાલતમાં જોવા મળી છે. નાગરિકોના વેરાના રૂપિયાનું પાણી થઈ રહ્યું છે. મોટા ઉપાડે મહાનગરપાલિકા દ્વારા જનતાના સ્વાસ્થ્યની સુખાકારી માટે સાયકલો મૂકવામાં આવી, પરંતુ સાયકલોમાં કોઈપણ જાતના ઠેકાણા નથી, કોઈ ચલાવી શકે તેવી સ્થિતિમાં નથી. ત્યારે તંત્ર દ્વારા આજે વિશ્વ સાયકલ દિવસ મનાવવો જોઈતો હતો, પરંતુ સત્તાના નશામાં ચકનાચૂર થઈ ગયેલા જે સત્તાધીશો છે, અધિકારીઓ છે, વિશ્વ સાયકલ દિવસને ભૂલી ગયા છે. શહેરના પૂર્વ વિસ્તારમાં 2 કરોડની આસપાસના ખર્ચે પૂર્વ વિસ્તારમાં સ્થાયી સમિતિના ચેરમેન દ્વારા સાયકલ ટ્રેક બનાવવામાં આવ્યો હતો. આ દરમિયાન વાત કરીએ તો સાયકલ ચલાવવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. સાયકલ ચલાવવાના ઘણા બધા ફાયદા પણ છે, આર્થિક રીતથી પણ ફાયદા થાય છે. ત્યારે સામાજિક કાર્યકર અતુલ કામેચી દ્વારા વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે સયાજી બાગ ખાતે સાયકલોને સ્ટેન્ડમાં જોઈ ખૂબ દુઃખ થયું હતું અને તંત્ર જે છે તેમને આડે હાથ લીધા હતા. આગામી દિવસોમાં નાગરિકો સાયકલ ચલાવે તેની જાહેરાત પણ કરવામાં આવી તેવી માંગ કરી હતી.
આજે વિશ્વ સાયકલ દિવસ છે. પૂરા વિશ્વમાં આજે સાયકલ દિવસ મનાવવામાં આવે છે, પરંતુ જોઈ શકે છે કે Vadodara શહેરમાં જે રીતના સાયકલો આ ઐતિહાસિક કમાટીબાગ સયાજીબાગમાં પડી છે, ધૂળ ખાતી સાયકલો છે, સાયકલોની ચેનો ઉતરી ગયેલી છે, ઘણી સાયકલોમાં હવા નથી. આજે વિશ્વ સાયકલ દિવસે Vadodara મહાનગરપાલિકાએ કાર્યક્રમ આપવો જોઈતો હતો, સત્તાધીશો અધિકારીઓ અહીંયા આવવું જોઈતું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક વિશ્વ સાયકલ દિવસે કોઈ આવ્યા નથી, લોકો સુધી જાણકારી પહોંચાડતા નથી. જ્યારે વિશ્વ સાયકલ દિવસ છે ત્યારે આજે આની ઉજવણી કરી હોત તો તમામ જનતા સુધી એક મેસેજ હતો. અહીંયા સાયકલો પડી છે, લોકો ચલાવતા નથી, તો એની પણ જાણકારી લોકો સુધી આપીને લોકો સાયકલ ચલાવતા હોત.